થરાદના શિવનગરથી કાવડ યાત્રા, શ્રાવણ માસના પવિત્ર સોમવારોની ભક્તિમય પરંપરા. થરાદ શહેરમાં શ્રાવણ માસના પવિત્ર સોમવારને અનુકૂળ રાખી દર વર્ષે ભોળેનાથના ભક્તો દ્વારા ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. શિવનગર વિસ્તારથી શરૂ થતી આ યાત્રા ખાસ કરીને બીજો સોમવાર અને છેલ્લો શ્રાવણ સોમવારના દિવસે યોજવામાં આવે છે. યાત્રાના દિવસે ભક્તો કાવડમાં પાવન જળ ભરી શહેરના વિવિધ ભોળાનાથના મંદિરોમાં જઈને ભગવાન શિવને જળ અર્પણ કરે છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને જીવદયા સંગઠનના સંયુક્ત ઉપક્રમે છેલ્લા ત્રણ વર્ષથી આ યાત્રાનું આયોજન સંપૂર્ણ શ્રદ્ધા અને શિસ્ત સાથે કરવામાં આવે છે. ભક્તો હર હર મહાદેવ અને બમ બમ ભોલેના ઘોષ સાથે સમગ્ર શહેરને શિવમય બનાવી દે છે. યાત્રા દરમિયાન ભજન, કીર્તન અને પૂજા અર્ચન પણ યોજાય છે. આવા ધર્મમય આયોજનથી માત્ર શ્રદ્ધાળુઓને શાંતિની અનુભૂતિ થાય છે, પરંતુ યુવાઓમાં શિષ્ટતા અને સંસ્કાર પણ ઊંડા થાય છે. યાત્રામાં ભાગ લેનાર ભક્તો માટે માર્ગમાં આરામ સ્થળ, પાણીને પ્રથમ ઉપચારની વ્યવસ્થા પણ સમર્પિત સેવાભાવ સાથે કરવામાં આવે છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
હર હર મહાદેવ. આજે રોજ શ્રાવણના બીજા સોમવારે અમે લોકો છેલ્લા ત્રણ વર્ષથી કાવડ યાત્રાનું આયોજન રાખીએ છીએ. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, જીવદયા સેવા સંગઠન, થરાદ શિવનગર. અમે દર વખતે નર્મદા બળિયા હનુમાન નર્મદા કેનાલથી આપણે નર્મદા નીર લઈને દરેક વિવિધ થરાદના અલગ અલગ શંકરના મંદિરે વર્ષની અંદર અમે બે વખત આવો પ્રોગ્રામ કરીએ છીએ. પહેલા બીજા સોમવાર ને છેલ્લા સોમવાર. આ ફેરે અમે બળિયા હનુમાનથી મૈસુરી સોસાયટી સોમનાથ મહાદેવના મંદિરે જળ લઈને આવ્યા અને જળ અભિષેક કર્યો. આજે અમારું ત્રીજો વર્ષ છે.